સમાજ ને બિલકુલ ચિંતા કરવાની નથી એક વાત ધ્યાનમાં રાખજો હું નવનીત આપડો આ છોકરો છે ને એના અનુસંધાને હું એને તરફ એમ કઉ છું તમારો બધા નો આભાર એક અવાજે તમે બધા ભેગા થયા રાખજો

ખાલી દેખાવો કરવા માટે નહીં હો મારે દેખાવો નથી કરવો મારે આ ભાષણ બિષણ બી નતું કરવું પણ સમાજ એટલો મોટો ભેગો થઈ ગયો ને તો કઈ કેવો મેં આવ્યો ત્યારે કીધું કે આપણે છે ને શાંતિથી આપણે આ પ્રદર્શન કરવાનું છે જેને ન્યાય અપાવવાનો છે ને ન્યાય અપાવીશું આપણે એમાં મૂંઝાતા નહીં તમે કોઈ અગાઉ પણ કીધું છે આજે પણ કહું છું કે અમે જે કઈ છીએ એનો સૌથી મોટો કોકનો ફાળો હોય તો આ સમાજનો ફાળો છે મિત્રો ક્યારે અમે પૂછીએ

એ દિશાએ આપણે કામ કરશું શ્રમ સમાજ શાંતિ રાખજો અમે બેઠા છીએ મિત્રો મુંજાતા નહીં કોઈ આખો સમાજ તમારે આ છે જો આ ગૌતમ ભાઈ અહીંયા છે આરસી ભાઈ અહીંયા છે મનુભાઈ અહીંયા છે પરસોત્તમ ભાઈ ન્યા છે શિવાભાઈ અહીંયા આવ્યા છે આ બધા હારે છે એ આ બધાને લઈ જઈશ પકડી પકડીને લઈ જઈશ હોય ઈ મુંજાતા નહીં થાય સમાજનો નો થાય ને ઈ કોઈનો નહીં વાત ને સમજ્યા એટલે આપણે એ કામ આપણે પણ સાચું હશે એ કરવાનું થાય છે ને કરશું આપણે એમાં મૂંજાતા નહીં તમે બધા આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા બદલ આપ સૌનો હું નવનીત વતી તમારો બધાયનો આભાર માનું છું એ છોકરો પાછો નીચે આવવા માંગતો હતો કે આટલો મોટો સમાજ ભેગો થયો છે ભાઈ મારે એમનો આભાર માનવા આવું છે બેટા તારી હાલત એવી છે તું ન આવ હું તારા વતી આભાર માની રહી છું કે એના વતી તમારા બધાનો આભાર પણ એક કઈ હંમેશા સમાજ સમાજનું જ્યારે આવું કંઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો હ કોઈના બીજા કોઈના હાથા ન બનતા સમાજ હારે રહેજો આટલું કેવા આવ્યો છું અને સમાજ હશે તો અમે છે અમે છીએ તો સમાજ છે એવું નથી કેવા આવ્યું તમે છો તો અમે છીએ મિત્રો આટલું રાખજો તમે ખૂબ પ્રેમ આપ્યો છે ને એવી રીતે એવી રીતે પ્રેમ મળતો રહે એ જ આશા સાથે માનું છું જય જય કોઈ સમાજ we <laughs>